ધોરણ 12 ગુજરાતી, પાઠ 8, અમરનાથની યાત્રાએ, જેના લેખિકા છે વિનોદિની નીલકંઠ અને સાહિત્ય પ્રકાર છે પ્રવાસ નિબંધ. અમરનાથની યાત્રાએ એ લેખિકાએ અહીંયા પોતાના પ્રવાસ દરમિયાનના અનુભવો આપણી સમક્ષ રજૂ કર્યા છે. લેખિકા છે વિનોદિની રમણલાલ નીલકંઠ, જેમનો જન્મ 1907 ફેબ્રુઆરી 9ના રોજ થયો હતો અને અવસાન 29/9/1987માં થયું હતું. આપણે એમનો પરિચય જોઈએ તો ગુજરાતી નિબંધ, નવલિકા, નવલકથા તેમજ બાળ સાહિત્યના અગ્રણી લેખિકા વિનોદિની નીલકંઠનો જન્મ અમદાવાદમાં થયો હતો. પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચ કેળવણી તેમણે અમદાવાદમાં પ્રાપ્ત કરી હતી. અમેરિકાની મિશિગન યુનિવર્સિટીમાંથી સમાજશાસ્ત્ર અને શિક્ષણશાસ્ત્ર વિષયો સાથે એમએની ડિગ્રી મેળવી. સામાજિક શૈક્ષણિક સંસ્થાઓમાં ઉમદા સેવાઓ આપી. રસદ્વાર એ રસાળ શૈલીનો નિબંધ સંગ્રહ તેમજ આરસીની ભીતર, કરપાસી અને બીજી વાતો, દિલ દરિયાવના મોતી, અંગુલીનો સ્પર્શ એમના વાર્તા સંગ્રહો છે. શિશુરંજના, મહેંદીની મંજરી, બાળકોની દુનિયામાં ડોકિયું તથા સફરજન એ એમના બાળ સાહિત્યના નોંધપાત્ર પુસ્તકો છે. રાજ્ય સરકારના પારિતોષિક પણ એમને પ્રાપ્ત થયેલા છે. આ નિબંધમાં લેખિકા એમના પ્રવાસ દરમિયાન થયેલા અનુભવો વર્ણવે છે. ચંદનવાડી શબ્દમાં ગુજરાતીઓને તથા લેખિકાને પણ પોતાપણું લાગે છે. ઘોડેસવારી કરી પહેલગામથી ચંદનવાડીએ જતાં જતાં પ્રકૃતિની પ્રતિક્ષણ બદલાતી કુદરતી શોભા, તેમાંથી થતો સંગીતનો આભાસ માણે છે. શેષ નદીના બદલાતા વિવિધ સ્વરૂપોનું સૌંદર્ય વરસાદમાં પલળીને પણ માણે છે. કુદરતના ન્યારા રૂપ જોઈ પાછા પહેલગામ આવી પલંગમાં સૂવાનું સુખદ લાગે છે અને એ સૂવાની જે વાત છે એ વાતને અંતે જીવનના ચિંતન સાથે સાંકળી આપે છે અને એક બહુ સરસ આપણે આ નિબંધનો અંત આપણને જોવા મળે છે એ રીતે. તો આપણે જોઈએ અમરનાથની યાત્રાએ સરસ મજાનું એમના પ્રવાસનું વર્ણન કર્યું છે અહીંયા આગળ.
કાશ્મીરમાં પહલગામથી અમરનાથની યાત્રાએ જતાં સૌથી પહેલાં પડાવ ચંદનવાડી આગળ કરવો પડે છે. અમરનાથ જવા માટે અષાઢ કે શ્રાવણ માસ અનુકૂળ રહે છે, કારણ કે ત્યાં સુધી બરફના ડુંગરા ઓગળી શકતા નથી. અમે તો વૈશાખ મહિનામાં પહેલગામમાં હતા. અષાઢ કે શ્રાવણ તો શું, પણ અમે તો ઉતરતા જેઠ મહિના સુધી પણ ત્યાં રોકાઈ શકીએ એમ નહોતું. તેથી ચંદનવાડી સુધી જઈ સંતોષ માન્યા વગર છૂટકો જ નહોતો. નહીં મામા કરતાં કહેણા મામા શું ખોટા, એ ન્યાયને અમે અનુસર્યા. આમ જનરલી અષાઢ અને શ્રાવણમાં ત્યાં જવાનું વધારે યોગ્ય છે, પણ એ લોકો ત્યાં રોકાવાના નહોતા તો વૈશાખમાં જ એ લોકો જઈ આવે છે. કાશ્મીર ગયેલા ગુજરાતી લોકો વેરીનાગ, સોનમાર્ગ કે ટુલિયન તલાવ જેવા અત્યંત મનોહર સ્થળો જોવા જવાનું આળસ કરે છે, પણ દરેક ગુજરાતી ચંદનવાડી તો અચૂક જાય છે જ. એનું કારણ શું હોઈ શકે એનો વિચાર કરતાં મને લાગે છે કે તે સ્થળનું નામ ગુજરાતીઓને ઘણું ગરવટભર્યું લાગતું હશે. ગુલમર્ગ, ખીલમર્ગ, ચશ્મેશાહી કે તખ્તે સુલેમાન અગર અચબલ કે ગધીરબલ જેવા નામ પારકા પરાયા, પણ ગુજરાતી લોકો બાળક, વૃદ્ધ, જુવાન, સ્ત્રી અને પુરુષોના ટોળે ટોળા ચંદનવાડી જવા માટે પહેલગામથી ઘોડા ઉપર ફલાંગ મારી સવાર બને છે એ વાત તો સાચી જ છે. મારી રંજના બહુ નાની હોવાથી, રંજના એ લેખિકાની છોકરીનું નામ છે, અને રસ્તે હજી ઘણો બરફ ખડકાયેલો અને કેટલેક સ્થળે માર્ગ જરા વિકટ હોવાનું સાંભળ્યાથી એને ચંદનવાડી લઈ જવી નહોતી. તેથી અમારા બેમાંથી, કે લેખક લેખિકાને એમના પતિ, એ બેમાંથી એકે તો તેની પાસે ત્યાં પહેલગામ રહેવું જ પડે એવી પરિસ્થિતિ હતી. તો અમારા બેમાંથી એકે તો તેની પાસે રહેવું જ પડે. થોડા દિવસ પહેલાં કોલાહી ગ્લેશિયર ગયા ત્યારે રંજનાને ખાતર મેં છેલ્લી નજર જતી કરી હતી. તેથી આ વખતે મારા પતિએ મને જઈ આવવાનો આગ્રહ કર્યો. બંને પુત્રો તો ચંદનવાડી જવા અધીરા બની રહેલા હતા. આગલી સાંજે ઘોડા પસંદ કરી લીધા. અમે ત્રણે ઘોડેસવારીની આવડતવાળા, તેથી સરસ પાણીદાર ઘોડા લઈ લીધા. હોટલના વ્યવસ્થાપકને અમારા બપોરી ખાણાનું ભાથું બાંધી આપવા વર્દી આપી દીધી. પણ આવે પ્રસંગે ભૂખ વધારે લાગે અને હોટલવાળા હંમેશા ઓછું ખાવાનું બાંધી આપે છે એવો અનુભવ હોવાથી અમે સમી સાંજે પહેલગામના હલવાઈઓને થોડું ઘણું ખટવ્યા. વળતે દિવસે વહેલી સવારે હળવો નાસ્તો કરી કેમેરા, થર્મોસ તથા નાસ્તાના સાધનો ઘોડાવાળાને સોંપી અમે ત્રણે ચાલી નીકળ્યા. પહેલગામથી શરૂઆતથી જ શેષ નદીને કાંઠે કાંઠે થઈને રસ્તો ચાલ્યો જાય છે. કાશ્મીરનો વૈશાખ એટલે ત્યાં તો બેસી ચૂકેલી વસંત ઋતુ. નદી કાંઠે કેવી અભિરામ વનરાઈ, અભિરામ એટલે આનંદદાયક, વનરાઈ એટલે કે વન જંગલ જેવું દ્રશ્ય. સેવ એટલે સફરજનના ઝાડ ઉપર દૂધ જેવા ધોળા ફૂલના ગુચ્છા ખીલી ઉઠ્યા હતા. પૂર ઝપાટાબંધ વહેતા શેષ નદીના નીર અને કાંઠે વાતાવરણથી હરખાઈ ઉઠેલા સફરજનના વૃક્ષ. એક અંગ્રેજી કાવ્ય પંક્તિ મારા મનમાં કૂદી કૂદીને રટણ કરવા માંડી હતી. A thing of beauty is joy for ever. સુંદરતા હંમેશા માણવા માટે હોય છે. નિશાળનો ઘંટ વાગી જવાની બીકે ઉતાવળે નિશાળ તરફ ધસતી, વાયરાથી ઉડી જતી ઓઢણીને ખેંચી પકડવા મથતી મુગ્ધા મુગ્ધા કન્યાઓ, મુગ્ધા કન્યાઓ એટલે કે જે 12-14 વર્ષની છોકરીઓની અહીંયા વાત કરે છે, મુગ્ધા કન્યાઓની યાદ આપતી હતી, જે નદીની અહીંયા વાત કરે છે. યાદ આપતી ઉજાળા નિર્મળા ઉછાળા મારતા ઉતાવળમાં વહી જતા પાણીવાળી શેષ નદી વહી રહી હતી. અહીંયા શેષ નદી માટે આ બધા રૂપકો આપેલા છે. અને નદીને જમણે પડખે રળિયામણી ટેકરીઓ ઉપર પાઇનના ઝાડની ગીચ ઝાડીમાં થઈને વાતા માદક આહલાદક વસંત વાયુના સુસવાટા તોફાની નિશાળિયાઓની સિસોટીના સંગીતનો આભાસ આપતા હતા.
જે આગળ જે પાઇનના જંગલોમાંથી જે પવનોનો સુસવાટ આવે છે એને છોકરાઓની સિસોટીના સંગીત સાથે સરખાવે છે. નિશાળ ભણતી દોડતી કન્યાઓને સિસોટી વગાડી ટીખળી છોકરાઓ જાણે ખીચવી રહ્યા હતા, એવું વાતાવરણ અહીં આગળ કલ્પના કરે છે. બુલબુલ, રાજા અને નિષાદ એવા અમારા ઘોડાના નામ હતા. તે પહાડી ઘોડા સી કાળજીથી કેવા જતનપૂર્વક અમને ચંદનવાડી તરફ લઈ જતા હતા. લપસણી આવતા તે સંભાળભર્યા પગલાં માંડી અમને ઈજા ન આવે તેમ દોડીએ જતા હતા. પહોળો માર્ગ આવતા ત્રણેય ઘોડા એક હરોળમાં ચલાવી શકતા અને વળી સાંકડી કેડી આવતી ત્યારે અમે ત્રણેય એક પાછળ એક ચાલી માર્ગ કાપતા હતા. ત્યાં અમારા જેવી જે માતા તથા બે પુત્રોની ત્રિપુટીનો ભેટો થઈ ગયો. તે હતા શ્રીમતી કૃષ્ણા હઠીસિંહ તથા તેમના બે પુત્રો, જે લોકો પણ ચંદનવાડી જઈ રહ્યા હતા. સોહામણા કાશ્મીરનો સૂર્યોદયનો તે અભિરામ સમય હતો. અભિરામ એટલે આનંદદાયક સમય હતો. હવા તાજગીથી ભરપૂર હતી અને આખી કુદરત વસંત વાતાવરણથી ઘેલી બની આનંદમગ્ન હતી. અમે ત્રણ પણ તે જ વાતાવરણથી મસ્ત બની હસતા, ગીત ગાતા, વાતો કરતા, સંસ્કૃત કવિઓની વસંત ઋતુના, હિમાલયના તથા નદીઓના વર્ણનાત્મક શ્લોકોના ઉચ્ચાર કરતા ચંદનવાડી તરફ ઘોડા દોડાવી રહ્યા હતા. માર્ગમાં દરેક ક્ષણે કુદરત પોતાનું સ્વરૂપ બદલતી હતી અને તેમાંથી કયું શ્રેષ્ઠ તે નક્કી કરવા અમે સાવ અસમર્થ બની જતા હતા. એકાદ વિખ્યાત ચિત્રકારના સુંદર ચિત્રોથી ભરપૂર કોઈ ચિત્ર સંગ્રહ સ્થાનમાં જઈને અને ત્યાં જઈને આ ચિત્ર જોયું, અરે આ તો તેનાથી પણ વધારે સરસ છે, એમ આપણે એકબીજાને કહીએ તેવું જ અહીંયા બની રહ્યું હતું. જે સૌંદર્ય જોતાં જોતાં એકબીજા સાથે સૌંદર્યનું કમ્પેર કરે તો કે પેલા કરતાં તો આ વધારે સુંદર છે, એવું અહીંયા આગળ લેખિકાને પણ અનુભવ થાય છે. રસ્તે ચાલતા ઝાડ, ફૂલ અને વન પંખીઓના નામ જાણવાની તક મળતી ન હતી, પણ ખરું પૂછો તો તે નામ ન જાણવાથી અમારી તૃપ્તિમાં ઉણપ પણ આવતી ન હતી. ખડખડાટ વહી જતા અને શેષ નદીમાં પોતાનું પાણી ઠાલવતા વહેડા તેમજ હૈયાનો ઉલ્લાસ સંગીત દ્વારા વ્યક્ત કરતા નાના સા ઝરણા, વહેણા અને ઝરણા અમારા માર્ગ આડે વારંવાર આવતા હતા. નદીના વહેણા એટલે કે વરસાદ પડે ને રસ્તા પર જે પાણી પસાર થતું હોય એને વહેણો કહેવાય, અને નાના ઝરણા. પાણી પીવાને બહાને અમારા પહાડી ઘોડા પણ પળવાર ઠમકીને આ હિમસુતાઓના સૌંદર્યનું પાન કરી લેતા હતા. હિમસુતાના જે સૌંદર્યનું, જે કે બરફ ના જે પહાડો છે એનું પાન કરી લેતા, જોઈ લેતા. આગળ જતાં અમારો માર્ગ એકદમ ઊંચાણમાં આવી ગયો અને શેષ નદી દૂર નીચે રહી ગઈ. બરફ ઉપર થઈને વારંવાર પસાર થવું પડતું હતું. બરફ અગર સુશોભિત વનરાજીથી વિરાજમાન ઊંચા નીચા શિખર ચોપાસ નજરે પડ્યા કરતા હતા. ત્યાં અરે, એકાએક આ કેવું દ્રશ્ય નજરે પડ્યું! તાજ્જુબ બનીને જાણે સંકેત કરી ન મૂક્યો હોય તેમ અમે ત્રણેય એકે સામટા ઘોડા થંભાવી ઊભા રહી ગયા. જોવે છે તો ઉપર શું જોવે છે? ઊંચા પહાડ ઉપરની વાંકી ચૂકી અને સાંકડી પગદંડી ઉપરથી અમારો માર્ગ ચાલ્યો જતો હતો. નીચે ઊંડાણમાં ખડકો ઉપરથી કૂદકા મારતી, કોઈ વાર વધુ ઊંચેથી ભૂસકા મારતી, ઉતાવળે દોડતી, નાચતી, ગાતી અને હસતી ઉન્માદિની તરંગવંતી, ઉન્માદિની એટલે કે ઉત્સાહિત અને તરંગવંતી એટલે તરંગો, પાણીમાં જે તરંગો આવે ને, તરંગવંતી શેષ નદી જાણે મુગ્ધત્વ અને યૌવનની, મુગ્ધત્વ એટલે કે કિશોર અવસ્થા વખતેનો સમય અને યૌવન અધવચ્ચે ઊભેલી વનની મધુશ્રી, મધુશ્રી એટલે સુંદર સ્ત્રી જેવી ભાસતી હતી, લાગતી હતી. ત્યાં આ કેવું તેનું અજબનું રૂપાંતર! અમારે જમણે હાથે માઇલો સુધી વિસ્તૃત એવું તદ્દન સપાટ લીલુંછમ મેદાન હતું. તેનું નામ હરગન. હરગનના મેદાનમાંથી ડાહી, ઠાવકી, શાણી અને ઠરેલ શેષ નદી પહોળે પટે શાંતિથી વહી જતી. ઉઘાડું માથું અને ઉછળતી ઓઢણીવાળી તોફાની કન્યા પિતાનું ઘર છોડી સાસરે આવતા વિનમ્ર બની માથે સાડલો ઓઢી છેડો ઠીકઠાક રાખી જાણે ગંભીર અને ભારેખમ બની ગઈ હતી. અહીંયા શેષ નદીનું વર્ણન કરે છે.
નદીને કાંઠે અસંખ્ય ફૂલ ખીલી ઉઠ્યા હતા. તે સ્થળેથી ખસવાનું અમને મન થતું ન હતું. કેમેરાથી તસવીર ખેંચી એ અજોડ સૌંદર્યને કચકડાની ફિલ્મ ઉપર જકડી લેવાનો મિથ્યા પ્રયાસ કરવામાં મારા સુકુમાર તથા જગદીપ ગૂંથાયા. એના બંને છોકરાઓ ફોટા પાડે છે. હરગનના તે મેદાન ઉપર તંબુઓ તાણીને વસવાટ કરવાની શક્યતા વિશે અમે ખૂબ હવાઈ કિલ્લા બાંધ્યા. હવાઈ કિલ્લા બાંધ્યા એટલે કે કલ્પના કર્યું. અમારા પાંચમાંથી બે જણને આ અલૌકિક શોભાભર્યું દ્રશ્ય જોવાનું રહી ગયું. પાંચમાંથી એટલે કે એમની પુત્રી અને એમના પતિ, આ બે જણને આ દ્રશ્ય જોવાનું રહી ગયું. તેથી અમે ત્રણેય ઘણો જીવ બાળ્યો. ત્રણેય જણાએ ઘણો જીવ બાળ્યો. દુઃખની માફક સુખનો અતિરેક સહન કરવા માટે પણ સ્નિગ્ધજનની ભાગીદારી જનની જરૂર પડે છે. દુઃખમાં જે રીતે આપણા સગા નિકટના જે સ્નેહીજનોની જરૂર પડે છે, એવી રીતે સુખમાં પણ એમની જરૂર પડે છે, એવી અહીં આગળ અનુભૂતિ એમને થઈ. અંગુલીના સ્પર્શ વડે કોઈ આપણને ઊંઘમાંથી જગાડે તેમ વરસાદના ફોરાએ, વરસાદના ટીપાએ હરગનના મેદાનની શોભા નિહાળવામાં તલ્લીન બનેલા અમને જાગ્રત કર્યા અને ઝરમરતા વરસાદને ઝીલતા અમે ચંદનવાડી ભણી ઉતાવળે ઘોડાને એડી મારી. ચંદનવાડી આગળ શેષ નદી બહુ ઘાટીલો વળાંક લે છે. ત્યાં નદી તટે અમરનાથના જાત્રાળુઓ માટે છાપરા બાંધેલા છે અને થોડા ચાઘર પણ નજરે પડે છે. ચંદનવાડીના છેક પાછલા ભાગમાં બરફનો પુલ છે. પર્વતની ઉપર જામી ગયેલા બરફની અંદર કુદરતી ગોળાકાર બાકોરું પાડી શેષ નદી ચંદનવાડી તરફ વહેતી આવે છે. ઉનાળો ઉગ્ર બનતા આ બરફનો પુલ કદાચ ઓગળી જતો હશે. નદીના કાંઠા ઉપર એક શાંત એકાંત સ્થળ પસંદ કરી અમે ત્રણેય ત્યાં બેઠા. ભાથામાં આણેલી ગરમ વાનગીઓ ઠંડી પડી ગઈ હતી અને ઠંડી વાનગીઓ ગરમ બની ગઈ હતી અને કેટલીક વાનગીઓનું રૂપાંતર એવું તો પલટાઈ ગયું હતું કે તે કઈ ચીજ છે તે પારખવાનું યોગ બળથી જ કદાચ શક્ય બને. દરરોજ ભાવ્યું ન ભાવ્યુંની ચિકાસ કરનારા બંને છોકરાઓ તે દિવસે તાજી હવામાં ઘોડાદોડની લાંબી મજલ થવાથી તે વિચિત્ર અને નામ ન આપી શકાય તેવું ભોજન આનંદથી આરોગી ગયા.
વળી પાછો વરસાદ થયો. કોણ જાણે ક્યાંથી કાળા ભમ્મર જેવા વાદળા દડબડ દોડતા આવી આકાશના ગુંબજમાં પથરાઈ ગયા અને વરસાદ તૂટી પડ્યો. ઝપાટાબંધ પાછા ન જઈએ તો સાંકડા વહેણાઓ, જે રસ્તા પર જે પાણી જે છે તે પહોળા અને વેગથી વહેતા બની જાય તો તે ઓળંગવા અઘરા પડી જાય. વળી પહાડના ઉભડક ઢોળાવમાંથી કોરી કાઢેલી પગથીઓ સાંકડી અને લપસણી બની જાય તો ઘોડાના પગ સરી જવાનો પણ સંભવ તો ખરો જ. એટલે પહેલગામ પાછા પહોંચી જવાની મને અધીરાઈ થઈ. ઘર ભણી જવાનું હોવાથી બુલબુલ, રાજા તથા નિશાંત, ઘોડાઓના નામ છે, પણ ઝડપભેર દોડવા રાજી હતા. વરસાદમાં પલળવાની અમને તો મજા આવતી હતી. માત્ર અમારા કેમેરામાં પાણી ન પેસે તેની અમને ચિંતા હતી. જેને અમે ઝરણાને સ્વરૂપે જોયા હતા તે થોડા કલાકમાં ધસમસ વહેતી નદીઓના રૂપમાં પલટાઈ ગયા. હરગનનું પથરાયેલું વિશાળ મેદાન પણ રૂપ પલટો કરી બેઠું હતું. આ વખતે અમે શેષ નદીના પ્રવાહની સાથે જતા હતા. વરસાદ જેવા સમાન ધર્મ ભેરું મળી જવાથી શેષ નદી જાણે વધુ ઉલ્લાસવંતી બની ગઈ હતી. મારતે ઘોડે, એટલે કે પાછા વળતા, મારતે ઘોડે અને ધોધમાર વરસતે વરસાદે અમે પહેલગામ પહોંચ્યા ત્યારે અમારા શરીર ઉપર એક તસ્સુ જગા પણ કોરી રહી ન હતી. સંપૂર્ણપણે તે લોકો વરસાદથી પલળી ગયા હતા. નવી જગ્યાઓ જોવામાં, કુદરતના ન્યારા રૂપ ભાળવાના ઉમંગમાં થાક નહોતો લાગ્યો, પણ પહેલગામ આવ્યા પછી કપડાં બદલી ગરમા ગરમ કોફી પીને ઓઢી પોઢીને પલંગમાં સૂઈ જવાનું ખૂબ સુખદ લાગ્યું. જીવનનો પણ એ જ પ્રકારનો અંત છે ને? જો આગળ તમને કીધું ને કે જીવનના એની સાથે જોડે છે કે આપણા જીવનમાં પણ એવો જ અંત હોય છે ને, કે આ જીવન આપણે આનંદ ઉલ્લાસમાં વિતાવીએ છીએ અને જ્યારે થાક લાગે છે ત્યારે મૃત્યુરૂપી શૈયામાં ઓઢી પોઢીને સૂઈ જઈએ છીએ. તો જીવનનો અંત પણ એ જ પ્રકારનો અંત છે ને? તો અહીં આગળ બહુ સરસ વાત અંતમાં કરી છે. અહીંયા તમારો આ નિબંધ પૂરો થાય છે. વિનોદિની નીલકંઠે બહુ સરસ નિબંધમાં વાત કરી છે અને અહીંયા તમારા સ્વાધ્યાયમાં જે પ્રશ્નો આપેલા છે એ તમારે નોટમાં લખવાના છે. વારંવાર આ પાઠને વાંચજો, બહુ સરસ વર્ણન એમાં કરેલું છે, તો એ બધું તમે નોંધજો.